રાજ્યના તમામ અધિકારી, કર્મચારી અને પેન્શનર્સ માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાને કેબિનેટે મંજૂરી આપી છે. પીએમ જય મા યોજના અંતર્ગત જી કેટેગરીના કાર્ડ દ્વારા કુટુંબ દીઠ રૂપિયા દસ લાખ સુધીની કેશલેસ સારવાર મળશે અને રાજ્યના અંદાજિત છ પોઈન્ટ ચાલીસ લાખ અધિકારી, કર્મચારી અને પેન્શનર્સને આ યોજના હેઠળ લાભ મળશે.
હાલમાં જે સરકારી કર્મચારીઓ કે જે મેડિકલ સારવાર માટે રીએમ્બર્સમેન્ટ મેળવતા હોય બે હજાર પંદરની નીતિ મુજબ, એવા તમામ કર્મચારીઓ માટે દસ લાખ સુધીની સારવાર સીધે સીધી પીએમજેવાય કાર્ડના લાભાર્થીઓને જે મળે છે એ જ પ્રકારની સારવાર એમને મળી રહે એ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થઈ છે. એનો જીઆર, એનો પરિપત્ર પણ કર્યો છે અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એની મંજૂરી પણ આપી દીધી છે. એક મહત્વની એ જાહેરાત તમામે તમામ રાજ્યના કર્મચારીઓ, લગભગ છ લાખને ચાલીસ હજાર જેટલા કર્મચારીઓનો આનો લાભ થશે. એટલે કે આખા ગુજરાતની અંદર છ લાખ ચાલીસ હજાર જે કર્મચારીઓ છે એની સાથે એમના પરિવારજનો પણ આવી જાય. ખૂબ મોટી આશરે ત્રણસો સવા ત્રણસો કરોડ, ત્રણસો ત્રીસ કરોડ જેટલું નવું ભારણ એ રાજ્ય સરકારની તિજોરીમાં આવશે. છતાં પણ કર્મચારીઓના હિતમાં આ ખૂબ મોટો નિર્ણય આદરણીય મુખ્યમંત્રીશ્રીએ લીધો છે.